બધાય આપણે બધા જઈ રહ્યા છીએ દર્શન કરવા કોટેશ્વર મહાદેવના.
તો કોટેશ્વર મહાદેવની જય બોલો.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ચલો મિત્રો, આજે આપણે દર્શન કરી રહ્યા છીએ કોટેશ્વર મહાદેવના. આ મંદિર ગાંધીનગર પાસે આવેલું છે અને ખૂબ જ મોટી વિશાળ જગ્યાની અંદર શિખરબંધ મંદિર છે આ. તમે તેના દર્શન કરી રહ્યા છો કોટેશ્વર મહાદેવના. તો ચલો મિત્રો, હું તમને દર્શન કરાવું કોટેશ્વર મહાદેવના. તમે જોઈ રહ્યા છો કેટલી વિશાળ જગ્યા છે અને આ વિશાળ જગ્યાની અંદર ખૂબ જ કલાકૃતિવાળું આ છે મંદિર કોટેશ્વર મહાદેવનું. જય કોટેશ્વર મહાદેવ, જય કોટેશ્વર મહાદેવ. અહીંયા હવન કુંડ છે અને આ ખૂબ જ વિશાળ જગ્યા છે મોટી. અહીંયા ગાર્ડન પણ છે સરસ મજાનું. તમે જોઈ રહ્યા છો આ ખૂબ જ વિશાળ જગ્યાની અંદર આવેલું છે ભવ્ય એવું મહાદેવજીનું મંદિર. જો તમે મારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.